નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં પહેલી ગાડી તમને બતાવવાનો છું ટાટાની ટિયાગો એક્સટી વર્ઝનની અંદર, બરાબર? ટોપ મોડલ ગાડી રહેવાની છે, કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મોડલની વાત કરું તો બે હજાર સત્તરનું નવમા મહિનાની અંદર ગાડીનું તમને મોડલ જોવા મળી જવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી રહેવાની છે. વીમો, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. ગાડીની અંદર મિત્રો બધા જ તે કાગળિયા, સ્પેર પાર્ટ, એસોસરીઝ તમને એકદમ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળી જવાની છે, બરાબર? કિલોમીટરની વાત કરીએ ને તો મિત્રો, આપણી આ ગાડી ફક્ત છોતેર હજાર કિલોમીટર કંપની રેકોર્ડની અંદર જેન્યુઅન ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર? આરટીઓની વાત કરું તો ગાડીની અંદર જે જે સત્યાવીસ અમદાવાદનું નંબર પ્લેટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. સો ટકા મિત્રો ગાડીની અંદર નોન એક્સિડન્ટની ગેરંટી આપવામાં આવશે. ટાયરોની વાત કરું ને મિત્રો, તો ગાડીની અંદર ચારે ચાર ટાયરો મિત્રો પાસઠ ટકા જેવી નકશીની અંદર ચારે ચાર ગાડીના ટાયરો તમને જોવા મળવાના છે, બરાબર? ઇન્ટેરિયરની વાત કરું તો ગાડીની અંદર સરસ મજાનું નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર સરસ મજાનું ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. એસી પાવરફુલ તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો ગાડીની અંદર કંપનીના લેધર સીટ કવરો પણ તમને જોવા મળવાના છે, બરાબર? એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી, ટોટલ વેલ મેન્ટેન કાર છે, બરાબર? કિંમતની વાત કરું તો ફક્ત ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા માલિક દ્વારા ગાડીની કિંમત રાખવામાં આવી છે, બરાબર? ગાડી મિત્રો રાજકોટની અંદર તમને જોવા મળી જવાની છે, બરાબર? ઘર ઘરાવ છે, ગાડી સાચવેલી છે. કિંમતમાં મિત્રો પાંચ પચીસ રૂપિયાનું સામ સામે તમે બેસશો ને તો ફેર પણ થઈ જવાનો છે, બરાબર? ગાડી જો ગમતી હોય તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય, ત્યાં અમે રોજની ત્રણથી ચાર ગાડીઓની માહિતી આપતા હોઈએ છીએ. ફોટા સહિત આખી ફૂલ પ્રૂફ ગેરંટી વાળી ગાડીઓની માહિતી આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જો જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં મેં મારા વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે. બીજું મિત્રો, મને ખાલી હાઈ કરીને મોકલશો વોટ્સએપની અંદર, ત્યાં પણ તમને લિંક આવી જશે. ત્યાં તમે ક્લિક કરીને પણ અમારા વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઈ શકો છો, બરાબર? ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. શું મિત્રો, કોઈ ભાવનગરની અંદર તમે કે ફરતા એરિયાની અંદર સસ્તા ભાવની, ડીલર ભાવમાં, સસ્તા ભાવમાં સારી એવી કન્ડિશનમાં ગાડી શોધી રહ્યા હોય ને, તો આવો આજે હું તમને બતાવું સરસ મજાની કન્ડિશનની અંદર રેનોટની ક્વીડ ગાડી, બરાબર? મોડલની વાત કરું તો ઊંચા મોડલમાં સસ્તું આજે તમને આપવાનું છે, બરાબર? મોડલની વાત કરું તો બે હજાર ને સત્તરનું આઠમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો ગાડી તમને જોવા મળી જવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન મિત્રો ગાડીની અંદર રહેવાનું છે, બરાબર? એન્જિનની વાત કરું તો પાવરફુલ એન્જિન મિત્રો, રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. બીજું મિત્રો, ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ બધું ચાલુ જોવા મળી જવાનું છે, બરાબર?
અત્યારે તો મિત્રો વીમો પૂરો થઈ ગયેલો છે, પણ જો ગાડી તમને ગમતી હોય તો માલિક દ્વારા તમને વીમો પણ કરાવી આપવામાં આવશે ગાડીની અંદર, બરાબર. ટાયરોની વાત કરું ને તો પંચ્યાસી ટકા જેવી કન્ડિશનની અંદર ચારે ચાર ટાયરો તમને જોવા મળવાના છે. એસી પાવરફુલ છે, સરસ મજાનું કંપનીનું સ્ટેરિંગ રહેવાનું છે, બરાબર. પાવર વિન્ડોની વાત કરું તો સેન્ટ્રલ લોક અને પાવર વિન્ડો ગાડીની અંદર ચારે ચાર તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળવાના છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી, ફૂલ્લી નોન એક્સિડન્ટની ગેરંટી આવશે, જેન્યુન કિલોમીટરની પણ ગાડીની અંદર ગેરંટી આવશે. કિંમતની વાત કરું ને તો ફક્ત એક લાખ ને એકાવન હજાર રૂપિયામાં, કિંમત નિગોશિયેબલ, બરાબર. ગાડી જો ગમતી હોય સામ સામે બેહો ને તો કિંમતની અંદર પણ થોડું ઘણું માન તમારું રાખવામાં આવશે, બરાબર. ગાડી જો ગમતી હોય મિત્રો તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને આ ગાડી મિત્રો તમને ભાવનગરની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. મિત્રો, સસ્તી ભાવની સરસ મજાની કન્ડિશનની અંદર વ્હાઇટ કલરની અંદર તમારા માટે આજે લઈને આવ્યો છું હ્યુન્ડાઈની એસેન્ટ ગાડી, બરાબર. એકદમ કન્ડિશનમાં ગાડી, શોરૂમ કન્ડિશનમાં સાચવેલી છે, વેલ મેન્ટેન કાર છે, એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી અને તમારા બજેટની ગાડી લઈને આવ્યો છું, બરાબર. મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર ને અઢારનું ગાડીનું મોડલ રહેવાનું છે, એટલે ઊંચા મોડલમાં સસ્તી ગાડી છે, બરાબર. ઓનરની વાત કરું તો ફર્સ્ટ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે, બરાબર. ફ્યુલની વાત કરું તો પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળવાનું છે, બરાબર. બીજું મિત્રો ગાડીની અંદર તમને નંબર પ્લેટની વાત કરું તો જીજે આડત્રીસની ગાડીની અંદર તમને નંબર પ્લેટ જોવા મળી જવાની છે. ગાડીની અંદર સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી, રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર રહેવાનું છે, બરાબર. બીજું મિત્રો ટાયરોની વાત કરું ને તો ગાડીની અંદર ચારે ચાર ટાયરોની કન્ડિશન પંચોતેર ટકા જેવી ગાડીના ટાયરોની કન્ડિશન રહેવાની છે, બરાબર. બીજું મિત્રો ગાડી કિલોમીટરની વાત કરીએ તો ફક્ત સત્યોતેર હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ખર્ચો નથી. બીજું મિત્રો ગાડીની અંદર એસી પાવરફુલ રહેવાનું છે, સરસ મજાનું પાવર સ્ટેરિંગ રહેવાનું છે, ચારે ચાર પાવર વિન્ડો જોરદાર કન્ડિશનમાં રહેવાના છે. તમને ગમે ને એવા કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે, બરાબર. એક નંબર ગાડી છે મિત્રો, સો ટકાની નોન એક્સિડન્ટની ગેરંટી પણ આવશે. ગાડીની અંદર વીમો, પીયુસી, પાર્સિંગ પણ તમને ચાલુ જોવા મળવાનું છે, બરાબર. બીજું મિત્રો ગાડીની કિંમતની વાત કરું ને તો ફક્ત ચાર લાખ ને પચીસ હજાર રૂપિયામાં તમને હ્યુન્ડાઈની એક્સેન્ટ અને ઈ પાસે ફર્સ્ટ ઓનર વાળી જેન્યુન કિલોમીટર ચાલેલી, એક રૂપિયાનો ખર્ચો નહીં. ગાડીની અંદર મિત્રો લોનની પણ સુવિધા રાખવામાં આવી છે, બરાબર. જો ગાડી તમને ગમતી હોય તો ફક્ત ચાર લાખ ને પચીસ હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે, બરાબર? ગાડી જો ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજા કોઈ સગા સંબંધી, મિત્ર સર્કલને ગાડીઓ લેવી હોય તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં પણ વોટ્સએપ ગ્રુપની લિંક આપી છે અને મારા નંબરમાં ખાલી વોટ્સએપમાં હાઈ કરીને મોકલો તો ત્યાં પણ અમારા વોટ્સએપ ગ્રુપની લિંક તમને આવી જશે. ત્યાં ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો.